દોસ્તો, કહેવાય ને કે પ્રૌઢ સિંધો પર ઝૂકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી. આ પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા અને ગર્જતી જલનિધિ ગાન સરણી, પણ ભારતી ભૌમની વંદુ તનિયાવડી તને ધન્ય હો ધન્ય અમારી સૌરાષ્ટ્ર ધરણી. તળાજાની ધરતીની માલિપા આવેલી આ બધી બૌદ્ધ ગુફાઓ જે કોઈને કોઈ રીતે એમ કહેવાય કે પોતાનું અસ્તિત્વ ટકાવી અને આજે સદીઓની સદીઓ થઈ આજે પણ અડીખમ ઊભી છે. બધી ગુફાઓ મારે તમને દેખાડવી છે દોસ્તો. પહેલા ભાગની માલિપા મેં તમને બધો રસ્તો બતાવ્યો અને ખોડિયાર માતાજીના દર્શન કરાવ્યા, ત્યાં આવેલી વિશેષ ગુફા પણ મેં તમને બતાવી. અને હવે મારે તમને જે દેખાડવું છે દોસ્તો, જે હું જોવાનો છું એ તમે જોઈ શકવાના છો, બરાબર? અહીંયા ઉપર આપણે ખોડિયાર માતાજીના દર્શન કર્યા, ત્યાંથી પ્રાચીન એક જૈન દેરાસર છે. અને ખાસ હવે આપણે જે ગુફા જોવા જવું છે દોસ્તો, વિડીયોના અંત સુધી નિહાળતા રહેજો. દોસ્તો, આ બધી ગુફાઓ તમે જોઈ શકો છો. કંઈક સદીઓથી આજે પણ અડીખમ આ બધી ગુફાઓ. બૌદ્ધ સાધુ સંતો એમ કહેવાય કે બૌદ્ધ ભિક્ષુઓ અહીંયા તપસ્યા કરતા, સાધના કરતા. બધા મારે તમને દર્શન કરાવવા છે. વિશેષપણે ઘણી બધી વાતો આ જગ્યા સાથે જોડાયેલી હોય, પરંતુ હું જે જોઈશ એ હું તમને બતાવીશ. મારો હેતુ આ બધી ગુફાઓ તમને બતાવવાનો છે અત્યારે મસ્ત રીતે, સારામાં સારી રીતે. આ આખે આખા પહાડનો નજારો તમે જુઓ દોસ્તો, અને સામેથી દ્રશ્યમાન થતું આખે આખું તળાજા નગર, નરસિંહ મહેતાની આ જન્મભૂમિ દોસ્તો.
આ બધી ગુફાઓ તમે જુઓ દોસ્તો. આખે આખા ડુંગરની આપણે એમ કહેવાય કે જાણે પ્રદક્ષિણા કરશું દોસ્તો. બધી ગુફાઓ મારે તમને બતાવવી છે. અને જે તે સમયે જેમ સાણા ડુંગરની ગુફાઓ આપણે જોઈએ ત્યાં પણ આપણને આવા રીતના કૂવા જોવા મળ્યા હતા. જળ સંગ્રહ પ્રણાલી કે ઉપરથી વરસાદનું પાણી જે આવતું એ અહીંયા સંગ્રહ થતું. અને જે તે સમયે દોસ્તો સદીઓની સદીઓ થઈ આ બધી જગ્યાઓની, બરાબર? તો એ સમયે એ વ્યક્તિઓ કેટલા આધુનિક રહ્યા હશે. આવી રીતના પહાડ જ કોતરીને બનાવવામાં આવેલા આ બધા પગથિયાઓ. અહીંયા કોઈ બહારથી વસ્તુ આવી નથી, આ બધું વ્યવસ્થાના ભાગરૂપે. બેસો બેસો બેસો, બધું તમે જુઓ દોસ્તો. કંઈક સમય જતા એમ કહેવાય કે કંઈક શિયાળા, ઉનાળા, ચોમાસા ગળથોલિયા મારીને જતા રહ્યા, કંઈક ઝંઝાવાતોના ઝાગ ઝીલી અને આજે પોતાનું અસ્તિત્વ કાયમ માટે ટકાવી રાખી અને અડીખમ ઊભેલી આ બધી ગુફાઓ. ઘણું બધું છે, આપણે બધું જોવાનું છે દોસ્તો. હા હા, આ પાતળી કેડી. હવે આપણો રસ્તો રોકીને ઊભેલા આ શ્વાન અને તગડવાય કેમ. ચલો દોસ્તો, અહીંયાથી આ બધો નજારો તમે જુઓ. આ બધી જગ્યાએ હું તમને યાત્રા કરાવી રહ્યો છું ભાઈ. આ બધા પગથિયા ચડવાના છે. અહીંયાથી નીચે પણ કદાચ ગુફા હશે એવું લાગે છે. છે જ જો કે, પણ ક્યાંથી જવાય, ક્યાંથી જવાતું હશે અહીંયાથી તો નહીં દોસ્તો. અહીંયાથી નીચે ઉતરાય એવું નથી વ્યવસ્થિત, પણ આપણે અહીંયાથી ચડી અને આ ગુફાઓ દેખાડી.
હા હા, આ તમે જોઈ શકો છો બે શ્વાન જાણે એ આપણા ભોમિયા બન્યા હોય. એનું જીવન છે ને ભાઈ, એનું અસ્તિત્વ છે ને. આ ગુફાઓ તમે જુઓ, શાણા ડુંગરમાં જે પ્રમાણે ગુફાઓ હતી એ જ પ્રમાણે ગુફાઓ આમાં તમે જોઈ શકો છો દોસ્તો. એક આખે આખો પહાડ કાપી કોતરી અને બનાવવામાં આવેલી આ ગુફાઓ. તળાજા આવો ત્યારે આ જગ્યાની મુલાકાત અચૂક લેજો. તળાજામાં તમે કોઈ પણ જગ્યાએ હોય ભાઈ, આ ડુંગરો તો તમને સામો જ દેખાય, કોઈને પૂછવાની જરૂર નહીં. આ એ ગુફાઓ. અહીંયાથી આખું દ્રશ્યમાન થતું તળાજા શહેર. અહીંથી દોસ્તો ઉપર મારે તમને દેખાડવું છે હજી ઘણું બધું. વાહ ભાઈ, કોમેન્ટ્સ કરો તો મને પણ કંઈક જાણવા મળે, શીખવા મળે, બીજા દર્શક મિત્રોને પણ કંઈક જાણવા મળે. અંદર ચામા ચીડિયા બોલી રહ્યા છે. તમે જુઓ જેદી તેદી અહીંયા દોસ્તો બેઠક વ્યવસ્થા હશે, સાધનાઓ કરવા માટેના બધા જુદા જુદા કક્ષ હશે અને આ કોઈક વિશેષ ગુફા અથવા વિશેષ ખંડ રહ્યો હશે એવું આપણને લાગે. અને પ્રકાશ આખો તેજપુંજ આમ જાણે એક હામટો અંદર આવતો હોય ભાઈ, આખે આખો પ્રકાશ એવું આપણને લાગે. તળાજાની આ બધી ગુફાઓ દોસ્તો પોતાનું અસ્તિત્વ એમ કહેવાય કે કાયમ રાખી અને અડીખમ આજે પણ ઊભી છે. તમે જ્યારે પણ અહીંયા આવો, વિદ્યાર્થી અવસ્થામાં હોય ત્યારે તો ખાસ કરીને આવું અને પોતાના ઘર પરિવાર સાથે આવવું, પોતાના મિત્ર વર્તુળો સાથે અહીંયા આવવું દોસ્તો. અહીંયાથી આપણે બહાર જઈએ. એકદમ સાંકડો માર્ગ છે દોસ્તો, નાનકડી કેડી આપણે જાણે કહીએ. આ પહાડો ઉપરનો નજારો તમે જુઓ. અને અહીંયાથી ઉપર જવાતો હશે કદાચ, પણ આપણે નીચે જઈશું. આ બધા પગથિયા તમે જોઈ શકો છો, પગથિયા મારફતે તમે ઉપર જઈ શકો. ઉપર જે જૈન દેરાસર છે એ તમે દર્શન કરી શકો છો. અહીંયાથી આપણે નીચે જઈએ.
ઓહો, હજુ અહીંયાથી પણ નીચે ગુફા છે દોસ્તો, એ પણ આપણે જોવા જવું છે, એનાથી પણ નીચે છે. ઓહો, અહીંયાથી તમે જુઓ ક્યાંથી ક્યાં જઈશું જોવા, બોલો. અહીંયા જેમ જેમ નીચે જઈએ તો એમ નીચે પણ એટલી બધી ગુફાઓ છે. અહીંયા સામે જોઈએ તો એ પણ એટલી ગુફાઓ છે, આ બાજુ ગુફાઓ છે, આ બાજુ ગુફાઓ છે. આ બધી ગુફાઓ તમે જુઓ. અહીંયાથી પહેલાં આપણે નીચે જઈએ, નીચે જઈને જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો, આ પણ ગુફાનો જ એક ભાગ રહ્યો હશે દોસ્તો. તો ગુફા જ છે ઉપરની સાઈડ હું કહું ને. આ ગુફાઓ તમે જુઓ, ઓહો, ગુફા અને એની અંદર ગુફાઓ. અને અહીંયાથી હું તમને દેખાડી રહ્યો છું દોસ્તો, સામેથી દ્રશ્યમાન થતું તળાજા શહેર, તાલધ્વજ નગરી. અને આપણે નીચે હજુ ગુફાઓ જોવા માટે જવું છે. તમે જોઈ શકો છો દોસ્તો, બધા અહીંયા પહાડ કાપી કાપીને જ બનાવવામાં આવેલા પગથિયાઓ દોસ્તો. એટલી બધી ગુફાઓ છે ભાઈ. હજુ આપણે અહીંયાથી પાછું ઉપર ચડીને પણ દેખાડવાનું છે. અહીંયા પહેલાં હું નીચેથી બધું દેખાડી દઉં દ્રશ્યો તમને.
ઓહો, આ બધા ઉબડ ખાબડ રસ્તાઓ જાળવી જાળવી અને ધ્યાન રાખીને હાલવું ભાઈ. ઉપરનું બધું જોવાનું બાકી છે. કેટલી બધી હજી નીચે નીચે જેમ તમે જાઓ એટલી ગુફાઓ છે ભાઈ, બધી બાજુ ગુફાઓ છે. અરે વાહ, અહીંયા પણ આ ગુફાઓ. ઓહો, આ તમે જુઓ, બધું એટલી બધી ગુફાઓ છે ભાઈ. હજુ આપણે ઉપર જોવાનું બાકી છે, આપણે નીચે આવી ગયા. ભૂલ ભૂલૈયામાં કંઈક આપણે ના ભૂલાઈ જાય ભાઈ, પણ કંઈ જ વાંધો નહીં, આપણે બધું જોવું છે. અહીંયાથી પાછું નીચે. ઓહો, ઓ my God, વાહ.